હલો હલો.
હાલો. હા હા, બોલો.
એ મેરામણભાઈ, મારે એક પત્ની બાબતનું એક છે.
હા.
મારી પત્ની છે એ છ મહિના થયા મારા કાકાના છોકરાને લઈને વહી ગઈ.
હા, કે ગામથી બોલો ભાઈ?
હું બોલું મોટી ખેરાળીથી,
તાલુકો કયો લાગે?
તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
હા, તમારું નામ શું?
મારું નામ સુરેશભાઈ
કયા સમાજમાંથી ભાઈ?
દલિત.
હા, શું થયું?
મારી પત્ની મારા કાકાના છોકરાને લઈને વહી ગઈ છે. અમારે બેન ભરુને હામ હામું કરેલું છે બાર પટોળી.
હમ. હમ.
અત્યારે મારે સોળી છોકરો છે, મારી બેન ને બે ભાણક્યું છે,
હમ.
એટલે હામ હામું કરેલું છે. મારી પત્ની મારી ભેગી દસ વર્ષ રહી, લગ્ન કરે દસ વર્ષ થયા ને એ હવે એમ કે તું મને ગમતો નથી, તું મને ગોઠતો નથી ને આમ છે ને તેમ છે, એવું બધું બોલવા મળી ને એ કે મારી માએ ને મારા બાપા એ કે મને પરાણે તને તારી હારે પરણાવી, મને એમ કે.
હમ. ત્યારે છોકરા કેટલા છે તમારા?
છોકરા મારે બે છે, સોળી છોકરો
કયો કેવડા છે?
એક છે દસ વર્ષનો ને સોળી છે આઠ થી આઠ વર્ષની.
તો એમ કે હવે ગમતું નથી, આજ દી સુધી ગમતું હતું?
હા, એ અત્યાર જાણી એને દસ અગિયાર વર્ષ મારી હારે કાઢ્યા ને હવે એ કે તને તું મને ગોઠતો નથી, ગમતો નથી, તું મને માનસિક ત્રાસ આપે. મેં મારી જિંદગીમાં મેં કારે મેરામણું ભાઈ દારૂ નથી પીધો, જુગાર નથી રીમો, હું સીધો સાધો માણસ છું હાવ.
હમ. હમ.
એ મેં મારા પૈંડ ઉપર સારું લુગડું નથી પહેર્યું, પણ એને મેં પહેરાવ્યું છે, ખવડાવ્યું, પીવરાવ્યું, પહેરાવ્યું. હું મજૂરીઓ માણસ છું, પાંચસો છસો રૂપિયા મજૂરી કરીને લાવું.
હમ.
હા એમ
પાવ પાવ પૂરી ખવડાવી હતી, પાવ પૂરી?
પાવ પૂરીને બધું ખવડાવ્યું, ક્યાંય બાકી નથી મૂક્યું મેરામણભાઈ.
તો એમ કે શું થાય છે હવે?
બધે હોટલમાં બધે હું એને જમવા કરવા બધે લઈ જતો. એ કેતી એમ એક ફેરો અમે જુનાગઢ ગયા તા ફરવા.
અત્યારે ક્યાં છે?
અત્યારે ક્યાં છે ઈ જ નથી, ક્યાં
હે, ક્યાં છે અત્યારે?
અત્યારે ક્યાંય નથી. પેલા પેલી વખત શરૂઆતમાં ભાગ્યા ને મેરામણભાઈ, એટલે ડાયરેક્ટ સુરત વહી ગયા.
હમ. હમ.
ક્યાં વહી ગયા?
Surat.
Surat Olpad police station સ્ટેશનમાં ત્યાં ત્યાં પકડાણા.
હમ.
પછી ત્યાં એના નિવેદનમાં પોલીસ વાળાએ પૂછ્યું કે તમારા ઘરના કોઈને ખબર છે? તે કે કે મારી મમ્મીને ખબર છે, કે મારા માને મારી મમ્મીને હું પૂછી ત્યાંથી હું ભાગી છું.
હમ.
અને એ કે મારી બેન એ કે મને દસ હજાર રૂપિયા આપેલા છે. એની બેન મોટી છે, ગીતાબેન કરીને નામ.
હમ.
એની બેન મારી પાટલા હાળી થાય.
હમ.
હા એમ. પછી નિવેદન નિવેદન આપી દીધું એને.
હમ.
પછી નિવેદન આપીને પછી ત્યાં રાજુલા આવ્યા.
હમ.
પછી રાજુલા એમ બોલી કે હા, એ કે મારી મમ્મીને ખબર હતી, મારી મમ્મીને એ કે ખબર છે, પછી મારી બેનને ખબર છે, પછી કે આ વસ્તુ અમારે કરતા એ, પછી કે મારે ભાગવું હતું કે હું ભાગી ગઈ, કે કે એ કે હું આ છોકરાને લઈને હું ભાગી છું એમ.
હમ.
એટલે એવું કર્યું. પછી અમે હાથે પગે લઈ ગયા તોય છતાં ન આવી એમ.
છોકરા કોની પાસે?
છોકરા અમારી પાસે છે. જયારે પહેલી વખત શરૂઆતમાં ભાગ્યા ને ત્યારે છોકરી એની પાસે હતી.
હમ.
પછી પકડાના પછી છોકરી અહીંયા પાસે પોલીસ સ્ટેશન આપી ગઈ કે આલ્યો તમારી છોકરી. મેં એમ કીધું કે આવું અમે બધા પગે લઈ ગયા, અમે એમ હોય કીધું કે આવું ન કરાય એમ, તું હવે આ ઘર બાંધી લે.
હવે તે તમે જે કર્યું એ બરોબર ને.
તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર છે બત્રીસ વર્ષ.
તો એમ કે હવે શું વાંધો આવ્યો? એવડા છોકરા થઈ ગયા તો પછી ક્યાં છે તમને ખબર નથી કોના ભેગી છે?
હવે એ છોકરા ભેગી છે એ.
છોકરો એના નંબર કઈ છે?
એ છોકરાના કોન્ટેક્ટ બોન્ટેક્ટ કોઈ વસ્તુ અમારી પાસે મેરામણ પાસે કોઈ વસ્તુ કાંઈ છે નહીં, બરોબર.
પોલીસ ફરિયાદ આપી હતી?
હા, પોલીસ ફરિયાદ આપી હતી. પોલીસ વાળા એમ કીધું કે ભાઈ આ બાય બોલે એમ થાય એમ કીધું એને.
હા, એ તો બરોબર છે.
હા, એ કે બાય બોલે એમ થાય. પછી અમે વી આવ્યા, બરોબર. પછી છોકરા પછી પછી બીજી વખત પાછા એ સુરત હતા ને, રાજ હોટલમાં કામ કરતા.
હમ
રાજ હોટલ આપડે કિમ ચોકડી આવ્યું ને ત્યાં એ કામ કરતા.
હમ
પછી મારા કાકા છે ને શામજીભાઈ શકુરભાઈ બાબરિયા, એ મારા શામ કાકા એને અમને તેડવા મોકલ્યા, ભાઈ તમે તેડી આવો, સુધારો થઈ જતો હોય તો આપણે પાછા રાખી લઈએ.
હમ હમ
પછી ઈ તેડીને લાવ્યા હતી કે હું રાજુલા સુધી આવી, હું ખેરાળી તો નહીં જાઉં, નકરી કે હું દવા પી જાય, હું હળગી જાય ઈ બાઈ એમ કે.
હમ હમ
પછી ત્યાંથી સુરત થી રાજુલા સુધી લાવ્યા. રાજુલા અમે પાછા તુલસી બાગે ભેગા થયા.
હમ
પછી અમે મારા બાપુ, મારા મમ્મી, હું, અમે બધા પગે લાગી ગયા. પછી એમ કીધું કે નથી આવવું એટલે નથી આવવું, કે મારે પાછું વહી દો. પછી એની હારે પાછા મુસલમાન આવ્યા છે ચાર.
હમ
એ સુરત થી મારા કાકા લઈને આવ્યા ને ત્યારે એ મારા કાકા બસમાં બેસી ગયા બાઈ ને.
હમ
પછી એની વાહે ફોર વ્હીલ હતી બસની આગળ, ઠાઠે ઠાઠું હતું.
હમ હમ
પછી મુસલમાન ચાર જણા એની વાહે આવ્યા બાઈ ની હારે. પછી મુસલમાન હારે પાછી વહી ગઈ.
એ નામ શું હશે?
એ મુસલમાન નું નામ કઈ ખબર નથી, ફોર વ્હીલર.
ના ના ના, તમારા ઘરવાળી નામ શું છે?
હે, પ્રભા. પ્રભા.
પ્રભા. વાહ, નામ હું તમને કેમ આમ થયું?
હવે એને એવું કહ્યું. હવે એની હારે મુસલમાન ચાર જણા આવ્યા રાજ હોટલ થી.
પ્રભા નામ હારું ને પ્રભા નામ આવું નામ ને વહી ગયું.
હા, એમ પ્રભા નામ હતું. અને એની હારે પાછા મુસલમાન આવ્યા ચાર જણા. પછી અમે એ મુસલમાન હારે વહી ગઈ પાછી.
તો હવે આપણે આ વિડીયો ચડાવીને છોકરાના આપણે ફોટા નાખી તો છોકરાને છોકરાને ના થઈ કોની થાય, એની નથી થવાની ભાઈ.
હા હા, છોકરાના ફોટા મોકલ્યા. એટલે આવું કર્યું એ પછી હું કીધું એને.
છોકરા
પછી મારી વાત સાંભળો મેરામણભાઈ.
હમ
પછી ત્યાં અમે બધા ભેગા થયા, પગે લઈ ગયા. અમે એમ કીધું છૂટું તે આમ છાતી થપકારીને હું કે કે મારામાં તે વર્ષે ત્રણ લાખ રૂપિયા જેથી ઈ કે ત્રણ લાખ રૂપિયા હું આપું, ઈ કે છૂટા કરવાના બાય કે.
હમ
હા, ઈ કે ત્રણ લાખ રૂપિયા હું આપું એમ.
ભાઈ ભાઈ છોકરાની ના થઈ હોય ને કોઈની નો થાય.
હા હા, એને એમ કીધું હું ગરીબ માણસ છું મેરામણભાઈ. હા ને ઈ
હા, પણ હું તમને એમ કહું કે છોકરાને જે માં નથી થઈ, પોતાના પેટની નથી થતી, એ કોઈની નો થાય.
હા હા હા, નવ મહિના ઉપાડ્યા બરોબર.
હા.
હા, એમ નવ મહિના ઉપાડ્યા છોડી છોકરો બે. એને પછી મારી છોકરી અહીંયા હારે હતી, મારી છોકરી એમ હોય કીધું, મારી છોકરી પછી વહી આવી ને મેરામણભાઈ, એ તો સમજા એટલે કોઈ કે ઈ બે કે ભેગા હુતા હોય ને બધ ભરીને હુતા હોય ને ઊભી થઈ જાય ને બાળક કેવાય એ તો ઊભું થઈ જાય.
હમ હા, ઉભો થઈ જાય.
હા, તો ઊભું થઈ ગયું કે બે મને મારવા મળે કે આ છોકરો ને મારી બાઈ કે બે મને મારવા કે.
હા, હવે એ માં કેવાય, માનો દરજ્જો ન અપાય એને.
હા એમ એને માનો દરજ્જો. મારે છોડી મારો છોકરો તો ચોખા ના પડે, એ ચોખ્ખી ઘણી ના પાડે છે કે નાનનું મારે મોઢું નથી જોવું એમ.
સાચી વાત છે.
છોકરી હોય તો એમ કે મારે એ નાનનું મોઢું નથી જોવું એમ. મારી છોકરી કે મારો છોકરો કે એ કે નાનનું મારું મોઢું જ નથી જોવું એમ હવે એમ.
હવે હું તમને શું કહું કે કદાચ આવે આ ફોટો આપણે વિડીયો મૂકી, કદાચ એને અંદરથી એમ થાય કે મારે અહીંયા જવું હવે આવું બધું સાંભળીને, બરોબર છે, તો તમે રાખો ખરી ને?
હા એ રાખવાનું નથી થતું મારે, એ છૂટું કરવાનું થાય. મારું એમ કહેવાનું છે મેરામણભાઈ, મારે છૂટું કરવાનું.
છોટો છોટો તો હવે ક્યાં તમને કઈ કહે છે, છોટો છે ને.
છૂટું પણ મારું મારી વાત સાંભળો, કારણ કે હવે મારું છૂટું નથી થયું બરોબર. કાલે સવારે મરી જરી તો એ વસ્તુ અમારી માથે નાખે ને કે તમે કરો એમ. મારું એમ કેવાનું, તમે દાડો ઓલું કરો, પાણી ઢોળ કરો, એ અમારે અમારે થોડું કરવાનું આવે, મારું એમ કહેવાનું છે.
હા સાચી વાત છે.
એટલે છૂટું થઈ જાય એટલે એ વસ્તુ ઈ એમ
તો એનો પડે કેસ કરી શકો, મને છૂટાછેડા દઈ દઈએ.
કે છે. હવે ઈ કે કે મારી રીતે હું આવી કે મને કહેજો ને એમ કે છે. એટલે હવે આ વિડીયો આપણે વાયરલ કરી નાખવાનો છે.
એમ નહીં, એ તમારે ફરિયાદ કરો ને ત્યાં કે મને છૂટાછેડા આપો ને એવો કેસ કરો,
હા હવે એ કંઈક એવું કંઈક કરીશું.
બરોબર ને?
હા હા એ બરોબર. હા
મને છૂટું દઈ દઈએ કે હું પછી બીજું કરી શકું ને એમ.
હા એમ ઈ કે હું મેં એને પગે લાગ્યો, એને ખવડાવવા પીવડાવવામાં મેરા કોઈ ખામી નથી રાખ્યો. હું ગરીબ માણા, મજૂરીઓ માણા. પછી ફોન પછી હું કામે વયો હતો, ફોન ઈ કે છોકરાને જોઈ બરોબર.
હમ.
ઈ ફોન લઈ લે ને પછી હું કામે વયો છોકરાને મારીને ફોન લઈને ઘરમાં ચોવીસ કલાક આ છોકરા હારે વાતો કર્યા કર્યા કરે.
નકર તમારે કદાચ રાખવી હોય તો આવી તો જાય હો, નકર એક ગીત ગવાય એવું કે મને આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી.
ના ના હવે એવા ગીત હોય હે
આવું ગીત ગાઓ, એવું એવું કઈક ગાવ તો આવી જાય હો પાછી.
ના રે ના, હવે એની વાહે એવા ગીત ગવાય, એની એની વાહે ગીત ગવાય મારું એમ કે
હમ હમ. મને લઈ જા ને તારી સંગાર, તારા વિના ગમતું નથી. આના વાહે આવા ગીત થોડા ગવાય, છોકરાને મૂકીને વહી ગઈ,
એની વાહે એવા ગીત ગવાય હવે મારું એમ કહેવાનું.
ન ગવાય.
હા અને હું શું કહું પછી આ છોકરો લઈ ગયો ને ભાઈ મેરામણભાઈ, ઈ ઈ છોકરો મારી પત્નીને હું કામે વયો જતો, પછી રાતે ઘરે આવું ઘરે આવું એટલે ડાયરેક્ટ મારા ફોન કરે એ છોકરો.
હમ હમ
અને એ છોકરો બધી મને ડિટેલ કેવી આપે ખબર છે, ખરાબ ખરાબ મારી બાય વિશે.
હમ.
એ કે તારી બાય જો આ ગામમાં બે ત્રણ જણા આરે છે, બાર પટોળીમાં બે ત્રણ જણા આરે છે, તારી પત્ની રિહામણે વહી જાય છે, તારી પત્ની આવી છે, તારી તારી પત્નીને ટાંગા ભાંગી નખાય, ઈ ચોખી રાંડ છે એમ એમ. ઈ છોકરો આ લઈને વયો ગયો ને મારા કાકાનો છોકરો, ઈ છોકરો એમ જ કેતો મને. તો મેં કીધું તું ઈ બધું ખોટી વાત છે, હું નતો માનતો એમ.
તો તું શું કેમ રાખીને બેઠો?
હે
તને ખબર છે તું કેમ લઈ ગયો તો?
હા એમ એવી બધી મને એટલે બે બાજુ ઈ દાંડિયા વગાડતો એમ ઈ છોકરો.
હમ.
ઈ મને આમ કે એટલે એમ કે આવડા બાંધે કે નહીં એમ, આ બે માણા બાંધે બાંધે એટલે આ બે ને સેટિંગ હતું.
હા બરોબર છે.
એટલે પછી પાછો એમ વાત કરે કે કેમ મારા ભાઈ તમારી માથે આમ આમ નાખે છે ને એમ.
હમ
એટલે બે બાજુ ઈ રમત રમતો છોકરો. મારી ભાઈ ને એને ઈ છોકરાએ આખા ગામમાં ઓલી કરી નાખી એમ.
હમ.
પછી પછી એની બેન છે ને
હમ.
આ આ છોકરો વયો ગયો, લઈને વયો ગયો. એની બેન મારી પત્નીના કાકાના છોકરાના ઘરમાં ભાગીને વહી ગઈ છે.
હમ.
બરોબર? એટલે એની આ છોકરાની માં અને એનો બાપો એ મારી મારી બાઈને કઈ જેમ તેમ ગાળ્યું નથી દીધી, બહુ ગાળ્યું દીધી એમ.
હમ.
હા, એ કે તારી બાઈ રાણ છે, તારી બાઈ આવી છે, તેવી છે, તારી બાઈ કુંવારેથી આવી છે, તારી બાઈ મારી છોકરીને ભગાડી છે, એવી એવી ગાળ્યું દીધેલી છે. તોય છતાં આ બાઈને એમ ન થયું કે આના ઘરમાં, તોય આ ઘર આના ઘરમાં વહી ગઈ એમ.
હા બરોબર.
હા, એમ આવું કર્યું મારી માથે.
પણ હવે એનો કઈ પતો નથી ને અત્યારે?
પતો તો સુરતના વાવડ છે એમ કે સુરતમાં છે એમ કે આપડે કઈ બહુ ખબર નથી એવી.
હા, તો એનો કોન્ટેક્ટ નંબર હોય ને તો આપણે કહી શકીએ ભાઈ આ તો છૂટાછેડા દઈ દો, તમારે ત્યાં રહેવું હોય તો.
પણ મારું શું કહેવાનું, કોન્ટેક્ટ નંબર કોઈ વસ્તુ કાંઈ નથી એમ મારું કહેવાનું.
તમારે તો હવે તો આવે તો જોતી નથી ને ભાઈ.
નહીં, મારે તો જોતી નથી, છૂટાછેડા જોઈ છે.
હા, છૂટાછેડા કરે તો ઠીક છે, ન કરે તમે બીજું કરી શકો, એ કરી શકે તમે ન કરી શકો.
પણ અમારે એમાં એવું થાય છે, અત્યારે બીજે કરવા જાય એટલે એમ કે ભાઈ તમારે છૂટું થઈ ગયું તો લાવો કાગળ એમ માંગે છે.
હા,
હા
પણ હવે એ કે લઈને વહી ગઈ, હવે અમારે એને શું નિશ્ચિત છે?
હા, પણ લઈને વહી ગઈ એ વાત બરોબર છે, પણ તોય છતાં એમ કે ભાઈ છૂટું તો કરી લ્યો એમ કે કાલે સવારે કઈક મરી જરી તો પછી એ વસ્તુ અમારે કરવાનું, મારું એમ કહેવાનું.
હા, પણ હવે હું તમને શું કહું, તમે એક અરજી દઈ દેજો છૂટાછેડાની કે અમને છૂટો છેડો કરાવી દો, ભલે એને ત્યાં રહેવું હોય તો ભલે રહીએ, એનો કોઈ મારો વિરોધ નથી, બરોબર?
હા હા હા.
પણ મને છૂટાછેડા દેવડાવવા હું મારી રીતે બીજું કરી શકું.
અરે મને મારી નાખવાના પ્રયાસ બહુ કર્યા બે મેરામણભાઈ.
હા.
આ બાઈ અને મારી બાઈ અને આ મારા કાકાનો છોકરો, એ બે મારી નાખવાના પ્રયાસ બહુ કર્યા.
હમ.
એટલે બહુ એટલે ઈ આ મારી બાઈ અહીંથી રિહામણે વહી જતી ને પછી ઈ ત્યાં બાર પટોળી થી એના મમ્મીના ફોન માંથી આ છોકરાને ફોન કરે, પછી પછી ત્યાંથી રાજુલા આવે, પછી એના મમ્મીના પછી આ બાઈ શું કે, એ કે મારા ઘરવાળાનો ફોન આવ્યો એમ.
હમ. હમ. હા.
હા, બાનું મારું અને મળવા અહીંયા આવે અને મારી નાખવાના પ્રયાસ આ બે મને બહુ કર્યા એમ.
હમ. હા, મારવાના.
હા, મારવાના એમ કે આ મરી જાય તો એમ, ટીકડિયું ને બીકડિયું ને બધું નાખતી એમ.
હા.
હા, બધું મને મારી નાખવાના બહુ પ્રયાસ કર્યા. પછી અમને આખા ઘરને દબાવતી, અમને એ શું કે, એ કે હું હાવ નાગી દલાલ છો એ કે.
હા,
હા, એ કે હું નાગી દલાલ છું, ત્રણે લુગડે નાગી છે કે મારો.
તો તમારે ઘેરે હોય બે અડાવી લેવાય ને, અડાવી લેવાય બહુ એવું કરે તો.
હા, હે, અરે અડાવવાની ક્યાં કરો, હું ગરીબ માણસ આવ, ઢીલો માણસ આવ, એને અડાવવાની ક્યાં કરો? અમને સત્તર તો કેસ કરેલા છે અમારી માથે. અમારા બાપ દીકરા માથે ચારસો અઠાણું નો કેસ કર્યો.
હા.
અમને બાપ દીકરાને ચોવીસ કલાક રખાવ્યા.
હમ.
હા
તો હવે તમારે છૂટા છેડા કરવાના?
હા, હવે અમારે છૂટા છેડા કરવા.
હા, તો કોઈ વાત આપણે વિડીયો ચડાવી દઈ ને તમે એક અરજી આપી દેજો કે ભાઈ મને એક આ છૂટાછેડાનો કેસ લખી નાખો કે અમને ગમે ત્યાં હોય છૂટાછેડા કરાવી દઈએ, અમારે એટલી માઇક છે.
હા હા, તે સારું, હું તમને હા હા તે હા હા
અને કદાચ તમારે અહીંયા ક્યાંય પોલીસ સ્ટેશનમાં કામ પડે મને ફોન કરજો.
હા હા, તે સારું, તમ તમને હું ફોન કરી.
હા, કોઈ વકીલ હોય ને ત્યાં જઈને લખાવી લેવાનું અરજી કે ભાઈ મને આ છૂટાછેડાનો મારે કેસ કરવો છે, મને છૂટાછેડા આપતા નથી એ લોકો.
હા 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 કરવો. હા હા
બરોબર, મારી ઉંમર જ જિંદગી છે, હવે મારે જોતી નથી ને મારા છોકરા ના પાડે કે મારે નથી જોતી, અમારે નથી જોતી.
હા હા, છોકરા તો સોખી ના પડે, મારી છોકરી ના પાડે છે ને મારો જઈલો, મારો જઈ છે ને છોકરો ઈ ના પાડે છે કે ઈ રાંડનું.
હા, એ છોકરાઓને છોકરાઓને ભેગું સહી કરાવી લેવી આવડતી હોય તો બરોબર કરીને અરજી કરીને દઈ દયો અને આપણે વિડીયો ચડાવી દઈ.
હા હા હા, વિડીયો ચડાવી ગયો.
બરોબર.
અને અને ઈ છોકરો પાછો મને એમ હોય કેતો કે ભાભી છે એ મારે માં સમાન થાય, કે હું માં માથે થોડો હોય કે આવું કરું એમ કર્યું.
હા
હા, એ કે મારે માં સમાન થાય, એ છોકરો મને એમ કેતો કે એ મારી ભાભી છે, મારા માં સમાન છે એ કે.
હા, લઈને વયો ગયો એ.
હા, લઈને વયો ગયો, એ કે મારા માં સમાન છે, મારા ભાભી છે.
ભાઈ બે હેરખા જ હોય. હવે એને ખબર છે કે આ છોકરાનું નથી થાય, મારી નહીં થાય આ.
હા, એ કે મારા માં સમાન છે એમ મને કેતો.
એ અત્યારે ભલે ફટકે સીડા હોય પણ એ દુખી, હા એ દુખી થવાના હોય છે.
હા, સો મહિનાથી સો મહિનાથી છે. હા
એટલે જો આ છોકરાઓની માં ના થઈ હોય તો ઓલાને ઘરવાળી થાય ખરી?
હા, નો થાય, ઘરવાળી નો થાય.
ન થાય.
અરે અમે પગે બહુ લાગી એને ત્રણ ત્રણ ફેરું મનાવીને પગે લાગી જાય કે તું કે જ્યાં હું તો તારે રવ તને લખાણ કરી દઉં. પછી પાછી હું કે ઈ કે કે મને તું મને માનસિક ત્રાસ આપશો ને, દારૂ પીવે છે ને મતી ઓછી છે ને. હવે અત્યારે મતી ઓછી મને.
ના, એ તો હવે એને ભાઈ જવું હોય એટલે બધું કરે ને પછી તો.
હા, ઈ કે મતી ઓછી છે ને ગાંડો છે ને ગાંડાના ગામ હોય, ગાંડાના છોકરા હોય.
ના, સાચી વાત છે. એ પણ હવસના ભૂખા હોય બધા, એને કઈ સંતાન નહીં ન હોય ભાઈ.
હા એમ ઈ. હા હા
આવ્યું હોય ને એને સંતાનની કઈ ના પડી હોય, નકર એનું પેટ ના મૂકીને જાય. એક દી માં જાય ને તો બીજે દી છોકરા સાંભળે.
હા હા ભરે, હા એ વાત હાચી.
પણ આ તો હે ને માં નો હોય, સમજી ગયા?
હા હા
માં થવાનું એનો દરજ્જો ન અપાય,
હા હા, એને માલ થવાનો દરજ્જો તો હવે ત્યાં આપવાનો જ નથી હવે.
ન થાય એને દરજ્જો રહે નહીં એનો.
હા
એ આ છોકરાનું નથી થઈ, ઓલાને થવાની નથી. એ તો બુદ્ધિ વગરનો લઈને વયો ગયો.
હા
પણ બુદ્ધિ વાળો હોય ને તો આ વિચાર કરે કે જેના છોકરા ના થતી અમારે શું થશે?
હા, એમ ને પાછું અમારા ઘરને ઘેરે હગો મારો ભાઈ, મારા કાકાનો છોકરો એમ.
હા, પણ એના ઘરના કોઈ નથી તમારા કાકાના છોકરાઓના ઘરના?
હા એમ. મારા કાકાના છોકરાના ઘરના અહીંયા કોઈ નથી, એના મા બાપ હતા તો એને કીધું હતું કે અમે શું કરી બરોબર, ઈ કે તારી રાન લઈને ગઈ એમ કે મારા કાકા એમ કે તારી રાન લઈને ગઈ.
હા, પણ તમને ખબર નથી એને ક્યાં છે.
એને બધી ખબર છે ક્યાં છે ને હું છે ઈ, એને તો ખબર જ છે.
કઈ નહીં, આ વિડીયો આપણે ચડાવી જ્યાં હોય ત્યાં કહી દો ભાઈ કે છૂટા છેડા અમને દઈ દો, પછી તમે તમારી રીતે અમે અમારી રીતે, બરોબર?
હા બરોબર. હા
અહીંયા આવી છૂટા છેડા કરી જ જાય આ વિડીયો આપણે.
પછી એને મેં એમ હોય કીધું, મેં કીધું તારા બાપનું નામ છે રોશન કર્યું બહુ સારું.
હા.
મારા મારા હારા છે ને એ ગેરહાજર છે, રણછોડભાઈ.
હમ હમ
હા, એ ગેરહાજર છે. અને ઈ પછી મને એમ કે મારા બાપાનું નામ બહુ ઊંચું છે એમ, મોટું નામ છે એમ.
કોના બાપાનું નામ?
હા, મારા પત્નીના બાપાનું નામ.
હા, પત્ની બાપાનું નામ આવું હોય તો આ છોકરી આવી હોય.
હા એમ ઈ કે ઊંચું નામ છે. હવે એના ગોઈના પાણા લજવી નાખ્યા.
એટલે હું શું નામ આમ આમ હોય, આવું નામ હોય, હું શું એમાં હાસું છે એનું.
હા એમ આવું ઊંચું એ ગોઈના પાણા લજવી નાખ્યા.
હા, એ આવું હું શું એમાં હાસું છે એનું.
હા એમ કે મારા પપ્પાનું નામ તો ઊંચું છે. એ કે અમારામાં આવું કારે થયું નથી એમ, ઈ એમ કેતી.
હમ.
હા, ઈ એમ કે અમારામાં કરે આવું છું નથી કે ડાઘ નથી બેહો, ત્યાં ડાઘ તો બેહાડી દીધો.
નાખું આખું કારું કરી નાખ્યું એમ કે.
હા હા એમ.
કઈ વાંધો નહીં, જી બાઈ છે ને છોકરાઓની ના થઈ ને કોઈની નથી થવાની એ મને ખબર પડે.
હા હા
એ વરસ દીકરીની પછતા હે પછતા હે પછતા ને પછતા હે, બરોબર કે આ ખોટું કર્યું મેં.
હા.
હા,
ઈ અમે એમ હોય કીધું ત્યાં પોલીસ સ્ટેશન રાજુલા આવીને ત્યારે અમે મારા માએ કીધું, મારા પપ્પાએ કીધું કે ભાઈ તમે આ છોકરા લઈ લ્યો ને ઘેરે વહી આવો ને તમે પછતા હોય. એ કે અમારું જે થવું એ થાય, અમે ભલે ને મરી જાય ગોઠે એ થાય, અમને ભલે ને હાય લાગે એમ એમ કે.
એને કઈ ના હોય ભાઈ લાગવાની,
ઈ કે અમે કઈ પછતાઈ નહીં, કે પછતાઈ હું ઈ કે લે.
ના કઈ ના હોય એને. એને અટાણે છે ને ભાઈ જુસ્સો હોય, જુસ્સો હોય, થોડોક જુસ્સો ઉતરી જાય ને એટલે પછતાવો થાય.
હા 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 એમ ઈ કે અમે કઈ પછતાઈ નહીં એમ આવું મારી માથે કર્યું.
કઈ વાંધો, તમારો ફોટો, તમારા ઘરવાળીનો ફોટો અને છોકરાઓનો ફોટો.
હા, એ છોકરાને મોકલ, એ તમને મેં વોટ્સઅપ તો કર્યા.
ના, અમે નથી જોઈએ આમાં.
હા, એક અમારા ઘરવાળીનો ફોટો છે ને એક છોકરાનો ફોટો મેં મોકલ્યો છે. એ બે નો એક આમ ટોપી પહેરી છે માથામાં, કાળો શર્ટ છે એ છોકરાનો, મારી પત્નીનો ડ્રેસ વાળો ફોટો છે. બે બે ફોટા મોકલ્યા ને હવે મારો ફોટો મોકલું ને મારા છોકરા છોડીને.
તમ હા મોકલો, વિડીયો વાયરલ કરીએ આપણે, જોઈને કઈ આ વિડીયો સાંભળે ને કઈ બુદ્ધિ આવે ને, બરોબર?
હા હા હા
કે છોકરાને હું તો માં નથી થઈ, પણ કોઈ હારી આવે છોકરાને હાસવે એવું એનો આત્મો અંદર જગાડે તો આ વિડીયો સાંભળીને તો એ કે છૂટાછેડા તમને આપી દઈએ.
હા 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 હા
તમારે જો જોતી હોય આવે તમે સ્વીકાર કરો તો એ પ્રમાણે તમે કહેજો.
હા. નહીં નહીં, આપણે શિકાર કરવાની નથી થતી ને આપણે જોતી નથી, મારે છૂટું જોઈએ છે, બરોબર.
હમ
હા
કઈ વાંધો નહીં, એને જો એટલું થતું હોય છોકરાઓ માટે જરાય એને કઈક પ્રેમ હોય કે મારા છોકરા નોધારા છે મા વગરના, કોઈ એને હારી બાઈ આવે ને છોકરા હાસવે તો હું છૂટાછેડા દઈ દઉં એને,
હા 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 હા.
બરોબર? એને એવો વિચાર આવવાના તો વિચાર ન આવે, પણ કદાચ ને આવે આ વિડીયો સાંભળીને, આપણી વાત સાંભળીને, તો તમારો મેળ પડી જાય.
નો આવે. હા
નકર એક અરજી તમે લખાવી દેજો કે ભાઈ મને છૂટાછેડા કરાવી દો, આમાંથી મને છોડી દો.
હા હા હા, તો એ અરજી તો કરાવી નાખ્યું અમે. હા બરોબર છે.
રેડી?
હા હા
અને કઈ વાંધો નહીં, તમારો ફોટો નાખી દો ને તમારી ઘરવાળીનો ફોટો નાખી દો.
હા હા. અને બાર પટોળી નું લખજો.
હા, એ લખી નાખ્યો,
હા, ત્યાંથી જ ભાગી છે એના બાપના ઘરેથી.
કઈ વાંધો નહીં, હાલો.
હા, બાર પટોળી જૂની, એના બાપાનું નામ તમને ખબર છે ને, રણછોડભાઈ ખોડાભાઈ જીત્યા.
હા, કઈ વાંધો નહીં.
હા હા, તે હારું હાલો, હું છોડીનો છોકરાનો ને મારો ફોટો ત્રણ ના ફોટા મોકલી દો, બરોબર.
હા, અને તમારા તમારા ઘરવાળીનો ફોટો હે ને?
હા, બે ફોટા તો અત્યારે. હે હા, એ ઘરવાળાનો ફોટો તમને મેં મોકલી દીધો અત્યારે, તમે જોઈ લેજો.
હા, ઓલો ભાઈ હોય તો છોકરાનો ફોટો નહીં હોય?
હા હા, એનો છે.
નાખો નાખો, બધે નાખો.
હા, એ નાખો હાલો. હા.
હા.